ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો વંદન તૈયાર થઈ ગયો છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જો વંદન છે ને કેવા કલરનું ટી શર્ટ પહેર્યું છે?
કલર નથી ખબર.
પોપટી.
પોપટી.
પોપટી છે, ગ્રીન જેવો, આછો ગ્રીન છે.
આચો રીંજ.
કલર બહુ મસ્ત છે, પણ પિસ્તા જેવો, પિસ્તા કલર કહેવાય આને.
આને શું કહેવાય?
એ કયો કલર છે?
જાંબલી.
જાંબલી છે. આમ જોતો ફટાફટ તું હરખું જોઈને તો બધાને ખબર પડી ગઈ, અને કલરમાં નથી ખબર.
કોફી કોફી.
હા, કોફી કલર. જો અહીંયા વિજય બેહી ગયા છે.
અને આ
Good morning.
Good morning.
આજે છે ને ઉઘાડ હારો નીકળ્યો છે, તો આજ તડકો આવે ને તો આપણે વિડીયોમાં આગળ બતાવશું. દિવસ પછી જો તડકો જોવા મળ્યો, કેટલું મસ્ત વાતાવરણ થઈ ગયું છે ઉપરથી. આ જો નકરું સિલ્વર બટન લઈને ફરે છે, ગાડીમાં મેકે ને કાઢે. કોકના ઘર જઈએ તો મગાવે, તો અમે લઈ જાવી જોવા. કેટલું સરસ મજાના વાદળ દેખાઈ રહ્યા છે ઉપર. મસ્ત વાતાવરણ છે, એકદમ શુદ્ધ વાતાવરણ પાછું આવી ગયું છે. જ્યારે અમે દામનગરથી અહીંયા આવ્યા ને ત્યાં આવું વાતાવરણ હતું ને એવું વાતાવરણ પાછું થઈ ગયું છે. વાતું કરે છે, વાતું કરશો ને? શું ખાવાનું છે આજે?
ઢોકળા ખાવાના. હાલો બધા ઢોકળા.
ઢોકળા ખાવાના છે. હાલો આજે ઢોકળા ખાવાના છે. જો આ રહીને અહીંયા આવીને પછી આવી ગેમ રમતા શીખી ગઈ છે. તો આ
દેવો દેવો દેવો.
આ વિડીયો છે ને રિયાન્શીના ટીચરને મોકલવાનો છે કે એમને જોવાનો છે કે રિયાન્શી જો ગેમ રમે છે. ટીચરને મોકલી દેવો છે ને, પછી મારશે.
હા હા.
હું હા ટીચર મારશે તને, આ ગેમ રમે છો ને એટલે.
હમ ભાઈ મારે તો
ભલે મારે.
હમ
તો જો આજ તારો વારો પડી જશે. બોલો,
રિયાન છે, સાંજે આપણે ઢોકળા ખાવાના છે. બને છે, બને ને પછી ખવાય.
જો હું ચોળું છું તારી આડે ઢોકળી.
અત્યારે જો ચોળે છે મમ્મી.
હાલ શાક રોટલી ચોળી દઉં.
હાલો, એ ખાય જ લે.
બે જમાથી.
રિયાન છે એટલી ડાય જ એટલી છે.
ગોળ દેજે હો રીવુને.
આપણે લેવા જવાના જમીન હો, જમીન લઈ આવજો.
શું ખાવું છે? ઢોકળા ખાવા છે? હાલો હાલો બનાવી દઉં. અહીં બે જા, અહીં બે જા, મારી બાજુ માલ બનાવી દઉં.
બે જા. જો હવે માની ગઈ છે રિયાન્શી, ડાય ડાય થઈ ગઈ છે.
તું શાક રોટલી ખાઈશ? ઢોકળા આપું તો શાક રોટલી ખાઈશ?
પેલા ચાક રોટલી.
બધું ખાવાનું, ખાલી ઢોકળા નહીં. ઓકે.
ઓકે.
આજે જમવામાં રીંગણા બટેકાનું શાક, ગોળ રોટલી, ચટણી ને ઢોકળા આવી ગયા છે. રિયાન્શીએ કકડાટ કરીને ઢોકળા લીધા છે, ખાધા છે.
લે.
કાંદો સાકુ લાવું છું.
કાંદો કાપવાનો છે. બધા જમવા બેસી ગયા છે.
પપ્પાને દીધી છે એટલે આલા વાટક્યામાં ચટણી જરીક અમથી આમ.
વંદનને સોળી દીધું છે, સોળેલું ખાય છે. રિયાન્શીએ ખાઈ લીધું હતું ને? તે ખાઈ લીધું?
હમ તીખી નાખું પપ્પા?
હમ જો દહીં બધું બેસી ગયા, ગોળ.
હમ જરીક ચટણી.
ઢોકળા.
અડધી લઈ લે.
જીભ લઈ લે.
ચાલો બધા જમવા.
બસ.
બા બધાને જમવાના આપે છે.
તમારે
મને.
કહી દે સોરી. મમ્માને સોરી કહેવા જવાનું કીધું.
જા મમ્માને સોરી કે જા. જા સોરી કે સોરી
સોરી કે યાર, સોરી કે પછી પછી તું પછી તમે દીકરો કરજો.
સોરી કહી દે. સોરી કે.
માં આપી બેન કોણ લે?
આ બધા વર્ષે ઝઘડો થઈ ગયો છે.
બીજાને જોતી હોય ને તો આપી દેવાની છે. માને જોતી નીકળી જા ઘર.
તો તારી બેન તારી બેન કોણ?
તું બાર બાર રહેજે. માને જોતી
તારી બેન કોણ?
તું
હવે હવે તું નહીં જા.
ઊભી થા. તને મોટી ગાડીમાં લઈ જવાની. ખોટું ખોટું એમ કીધું.
સોરી કહી દે મમ્માને. સોરી કહી દે ને તો તને દીકો કરી લે.
હું એનો ભાઈ થઈ ગયો.
લે, મમ્માને કે.
બાય. લે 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 લે.
હું ખાશો રીવું? હું ખા બતાય તો.
મુખવાસ લાવી છે.
મુખવાસ ખાશો?
આ કર તો આ આ કર.
એ મુખવાસ નથી આપવાનો.
બીજું કાંક ખાઈશ.
હાલ મારો દીકરો આગળ તો હું ખાશો? કાઢ તો બારું. હું ખાધું તે? હા, હું ખાધું? હા, શું કે? કાઢ તો બારું.
તો તરત કે
હાલો, મારે રિયાનશી દીકરો કરી લેવો છે. કોણ હેરાન કરતું તું? આ બે તને આમ હેરાન કરતા હતા હે ને? જો આ બે રિયાનશીને હેરાન કરતા હતા. હું કામ હેરાન કરતા હતા?
આમ જો રહ્યો.
એ મારો ભાઈ છે. કહી દે, આ મારી મમ્મી છે, કહી દે. મારા દીકરાને હેરાન કરે છે. એ રિયાનશીને હેરાન કરે છે આ બે. ત્રણેય છોકરા બેઠા છે. સીધ જાઉં છું.
કુમના પુકા દાદા કુમના મુકા દાદી
હે, કેમ
દાદા જે જે કા જાવું છે કે
દાદાને જે જે કરવા જવું છે? કુમનાથ નો પુલ છે ને.
હા માં.
બસ આ ચાલી એટલે કોઈ દી ન ઉડે.
મેલડી માના મંદિરે મંદિરે જાવું છે આપે.
હવે વરસાદ
શીખ જવું છે રેવું?
હા, મેલડી
મેલડીમાના મંદિરે જવું છે દાદાને ઉતારીને.
મેલડી માના મંદિરે દાદાને ઉતારી.
તળાવમાં કેટલું બધું પાણી છે.
એટલે દોઢ ફૂટ બાકી છે કે
બાય બાય
બાય.
ભરાણું નથી.
આમ જો, આમ જો, કેટલું બધું પાણી આમ જો.
દોઢ ફૂટ દોઢ તો હાવ. હવે ઉનાળામાં મજા આવે.
હમ આખું તળાવ ભરેલું જ તે.
દોઢ ફૂટ બાકી છે, દોઢ ફૂટ ઉનાળામાં નવા જૂનું ભેગું થાય.
અરે, ઉનાળાના બોલે કેટલો તડકો છે.
હવે નવા જૂનું
કેટલા દિવસ આજ તડકો આવ્યો, પછી તડકો આજ રહે જ ને.
એક દિવસ તો કેવી ગરમી લાગે આમ. આ હજી વરસાદનું જોર.
હિંચકા ખાવા બેસી ગયા છે અને રિયંશીની આ ગાર્ડનમાં રમવા ગયા છે એને ઈરવા. આ વંદનને આવા હિંચકા ખાવાના.
અમે ક્યાં દિવસ બીજું શું કર?
મેલડીમાનું મંદિર છે, પાછળ ગાર્ડન છે, એ મનોકામના મેલડીમાં.
મેં કીધું લે, આમાં તો નવા વર્ષના આવ્યો હતો ને છોકરો મંદિરે, મેં કીધું લે ફોન કર્યો નવરો.
દીદી હા, હું જાઉં વંદન.
એ હારું હાલો હો, આવો એ બાજુ નવા વર્ષના જેવા. ઊભી રે પેલા ના
અમે તો મેલડી માના મંદિરે ગયા હતા, હજી તો અમે પછી તો ગાડીમાં ઊભા રહી ગયા છીએ અને પપ્પા તો ગાડી ચલાવે જોજે અને પપ્પા તો હજી શાંત ગાડી. હા.
રિયાંશીની કેટલી બધી બેનપણી થઈ ગઈ. ચપ્પલ પડી ગયું.
ધીરે દોડો.
ધીરે દોડજે હો તું.
હાલો, એના ટેમ્પા એ આપણા ભાગો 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 ભાગો.
જે તોફાન કરે ને એનો વિડીયો લઈ લેવાનો છે. કાંઈ ગયો, કાંઈ ગયો તોફાન કરે,
ભાગો ભાગો ભાગો.
તોફાન કરે ને એનો વિડીયો લઈ લેવાનો છે.
પતંગ પતંગ તો છે જ ને. લખો લાડુ પથ્થર પાડો છોડ બિલી સલામ સાડા ડેકો ડિસ્કો દાંડિયા.
એમ જા. આ છોકરો હેરાન કરે છે.
લકા લાડુ પથ્થર પાણો ઊંટ મોટ બિલ્લી સલામ સવા ડેડ કોડી સ્કોડંડિયા. લકા લાડુ પથ્થર પાણો ઊંટ મોટ બિલ્લી સલામ સવા ડેડ કોડી સ્કોડંડિયા. પથ્થર મિલ ગए. જરા પથ્થર छोटा सा नहीं बड़ा सा. हाँ, લકા લાડુ પથ્થર પાણો ઊંટ મોટ બિલ્લી સલામ સવા ડેડ કોડી સ્કોડંડિયા. હેરાન ન કરતા તમારો ટાઈમ બસ. ઓય, તારે અહીં ઊભું રહેવાનું. પાલ્યો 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 આયો.
હા, હારી નવી ગેમ છે. આ નવી ગેમ છે, પેલા આવી ગેમ નહોતી.
લકા લાડુ પથ્થર પાણો ઊંટ મોટ બિલ્લી સલામ સવા ડેડ કોડી સ્કોડંડિયા. બિલ્લી બિલ્લી ક્યાં લેવા જાવી?
કેટલી બધી મીંદડીઓ જો.
એક જ નવસા બિલ્લી આવી ગઈ. પાણો ઊંટ મોટ બિલ્લી સલામ સવા ડેડ કોડી સ્કોડંડિયા. ટાવર ઈ હું લખો લાડુ પથ્થર પાણો ઊંટ મોટ બિલ્લી સલામ સવા ડેડ કોડી સ્કોડંડિયા. એવું બોલવાના બોલે દેખો. રાવ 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 રાવ. પછી દોડવાનું હોય છે. લખો લાડુ પથ્થર પાણો ઊંટ મોટ બિલ્લી સલામ સવા ડેડ કોડી સ્કોડંડિયા. ડિસ્કો. લકા લાડુ પથ્થર પાણો ઊંટ મોટ બિલ્લી સલામ સવા ડેડ કોડી સ્કોડંડિયા. બિલ્લી સલામ.
ડ્રાઈવર મૂંઝાઈ ગયા. જો હવે છે ને ગામ ખાલી થઈ ગયું છે ધીરે ધીરે, હજી અમે નથી ગયા. અહીંયા છે ને આપણે આઈફોન ના બ્લુટૂથ માટે છે ને આવ્યા છીએ, માયક માટે. વિડીયો નથી બનતા, આપણો માયક ખરાબ થઈ ગયું છે.
દામનગરનો હવેડો પેલા તો અત્યારે સર્કલ છે. ત્યાં સોલો આવે છે.
આપણે છે ને આ બ્લુટૂથનું આ સ્પીકરનું સી પિન લેવી હતી, એ દામનગરમાં મળી નથી, એટલે આપણે માયકવાળા વિડીયો શૂટિંગ નહીં કરી શકીએ.
દામનગરનું ગાર્ડન ત્રિકોણ બાગ, ત્રિકોણ બાગ,
જો અહીંયા ગાયોના ટોળા છે,
આમનો ત્રિકોણ બાગ.
અહીંયા ત્રિકોણ બાગ છે. ત્રિકોણ બાગમાં તો આપણે ગયા જ નથી, અહીંયા ફોટોશૂટ કરવા જવું પડશે.
આ સમજાય ને ગાનો.
હા સરસ છે. કાલે વાત, કાલે અહીંયા ફોટોશૂટ કરવા આવશું, તો કાલના બ્લોગમાં આવશે.
અહીંયા આવ્યો ને પછી મારી હારે અગિયાર અગિયાર સવા અગિયાર સુધી અમે ત્રણ જણા બેઠા હોય, ત્યારે ફોન નહીં થાય.
તો ત્યારે દિવસે વાત કરી લે ને, આ તો ઓફિસે હોય દિવસે વાત ન મળે.
દિવસે કારખાને હોય, ક્યાં કરે?
અરે અહીંયા આવ્યો પછી ન હોય ને, એટલે તે ન્યા બારે.
તો સમોસા આવી ગયા, સમોસા. આ બધા સમોસા ખાય છે. જો આવો રહ્યો અમારો આજનો દિવસ, અને તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો અમે બહાર બેઠા છીએ, અહીંયા બહાર વગાડવાના હોય રોજ, હા,
હમ.
તો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.